નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને લોકો મસ્ત ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતના હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં ત્રણ દિવસ સતત કમોસમી વરસાદ પડશે. ગુજરાતમાં આગામી ચાર દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. એ પછીના બે દિવસ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. તેમણે કહ્યું કે આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે સૌરાષ્ટ્ર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદ પડશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગે કહ્યું કે નવ જાન્યુઆરીએ સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલીમાં વરસાદ પડવાની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને અરવલ્લીના મહીસાગરમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે, ત્યારે મધ્ય ગુજરાતમાં દાહોદમાં વરસાદ પડવાની સંભાવના છે. દસ જાન્યુઆરીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં તાપમાન કેવું રહેશે તેની પણ જાણકારી આપી છે. ગુજરાતમાં આગામી બે દિવસમાં ઠંડીના પારામાં કોઈ મોટો ફેરફાર થાય તેવું દેખાતું નથી, પણ બે દિવસ પછી ગુજરાતના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. અમદાવાદનું છેલ્લા ચોવીસ કલાકનું તાપમાન ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરનું બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, સૌથી ઓછું તાપમાન કેશોદમાં નવ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં ઠંડીની સિઝનમાં વરસાદ પડશે તેનું કારણ એવું છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં ભેજવાળું વાતાવરણ બનશે, જેના કારણે તાપમાનમાં વધારો થશે. ગુજરાતમાં આ વખતે ચોમાસું ઘણું સારું રહ્યું હતું, એટલે જગતના તાતને સારા પાકની આશા હતી, પરંતુ થોડા સમય પહેલાં કમોસમી વરસાદ, તેમાં પણ કેટલાક વિસ્તારોમાં તો કરા પડવાને કારણે પાકને નુકસાન થયું હતું. હવે જો ફરી કમોસમી વરસાદ પડશે તો ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતા દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.